ફરજની સાથે માતૃત્વની ફરજનો અનોખો વિડીયો કરજણ સમાચારના કેમેરામાં કેદ. કહેવાય છે કે મા તે મા, બીજા બધા વગડાના વાની કહેવત અહીં જાણે સાર્થક થતી હોય તેમ દેખાઈ રહ્યું છે. વાત કાંઈ એમ છે કે હાલમાં કરજણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત નગરના કચરા માટે નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેમાં ડોર ટુ ડોર કચરો લેવા જતા ટેમ્પોમાં બહાર ગામથી રોજીરોટી અર્થે આવતા કામદારો જોવા મળી રહ્યા છે. શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારે નગરમાં કચરો લેવા માટે ટેમ્પો જાય છે, જેમાં માતૃત્વની ફરજનો અનોખો વિડીયો કરજણ સમાચારના કેમેરામાં કેદ થયો. માતા ટેમ્પોની ઉપર બેસી ઘરે ઘરે કચરો લેવા માટે જાય છે, ત્યારે ટેમ્પોમાં ડ્રાઈવરની બાજુમાં કપડાથી હિંચકો બાંધી તેમાં પોતાના વલસોયા બાળકને સુવડાવી ફરજની સાથે માતૃત્વની ફરજ પણ અદા કરતી મહિલા કામદારનો વિડીયો જોવા મળ્યો હતો. સવારે કામ પર જવા માટે બાળકને એકલું ન છોડવું પડે, જેને લઈ ટેમ્પોમાં બાળકના આરામ માટે ખોયું બનાવી બાળકને તેમાં સુવડાવી ફરજ ઉપર નીકળી જાય છે. આમ ફરજની સાથે માતૃત્વની પણ ફરજ બજાવતી માતૃત્વની અનોખી ઝલક કરજણ સમાચારના કેમેરામાં કેદ થઈ હતી. સલામ છે આવી માતાઓને અને તેમના માતૃત્વને.
તારા સારા સમાચાર.
ઓકે.
મારું નામ આશીષભાઈ સબુરભાઈ કલારા, ગામ ખરેડી, તાજી દાહોદ, જિલ્લો દાહોદ. અને અહીં અમે કચરાની ગાડી ચલાવીએ છીએ.
તો આ જોડે કોણ છે?
જોડે અમારા મારા ભાઈને પત્ની છે.
ઓકે, અને આ બાળક છે તે?
એ બાળક એમનું છે.
ઓકે.